નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. એન્યુમેરેશન ફોર્મ એટલે જે મતદાર ગણતરીનું ફોર્મ છે, તમે સબમિટ કરાવી દીધું હોવા છતાં તમારું નામ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ શકે છે. કેવી રીતે એ જોવાનું છે. ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. I think તમે આ રીતનું મતદાર ગણતરીનું જે ફોર્મ છે એ સબમિટ કરાવી દીધું હશે, મીન્સ કે બીએલઓને આપી દીધું હશે અથવા તો બીએલઓએ કલેક્ટ કરી લીધું હશે. નવ્વાણું ટકા લોકોએ આવું કામ કલેક્ટ મીન્સ કે બીએલઓને આપી દીધું છે અને હવે નિશ્ચિત થઈ ગયા છે કે આપણે બીએલઓને ફોર્મ આપી દીધું એટલે હવે આપણું નામ ડિલીટ નહીં થાય, આવું આપણને હોઈ શકે છે. પરંતુ એવું નથી. તમે એન્યુમેરેશન ફોર્મ બીએલઓને આપી દીધું હોય, બીએલઓએ અપલોડ પણ કરી દીધું હોય, છતાં પણ ડિલીટ થઈ શકે છે. કયા કિસ્સામાં? આ ખાસ મહત્વનો ક્વેશ્ચન છે. કેમ ડિલીટ થઈ શકશે? હવે જે એન્યુમેરેશન ફોર્મ છે એ બીએલઓ જ્યારે એપ્લિકેશનમાં અપલોડ કરે છે ત્યારે ત્રણ ઓપ્શન આવે છે. આમ તો ત્રણે ત્રણ ઓપ્શન પહેલા, જ્યારે આ કામગીરી આવી એ પહેલા જ આપણને એનાથી વાકેફ કરી દેવામાં આવે છે કે ચાલીસ વર્ષ કે તેથી ઉપરના જો વ્યક્તિ હોય તો એનું બે હજાર બેની યાદીમાં નામ શોધવાનું છે, અને જે ચાલીસ વર્ષથી નીચેના હોય, એકવીસ વર્ષ સુધીના હોય તો, ચાલીસ વર્ષથી ગમે તે નીચેના હોય તો એમના મમ્મી પપ્પાનું નામ બે હજાર બેની યાદીમાં શોધવાનું છે. અને નીચે જે કોલમ આપ્યા છે એના એની અંદર એન્યુમેરેશન ફોર્મની અંદર કોલમ આપેલા છે નીચે, એમાં બે હજાર બેની માહિતી ભરવાની હતી. ચાલીસ વર્ષ તો ઉપરનો વ્યક્તિ હોય તો એનું પોતાનું નામ હોય તો એનું ભરવાનું હતું, અને જેનું પોતાનું નામ નથી, ચાલીસ વર્ષથી નીચેના હોય એમને એમના મમ્મી પપ્પાની બે હજાર બેની જે મતદાર યાદી છે એમાં ક્રમ નંબર, ભાગ નંબર, એસેમ્બલી એ બધું નાખવાનું હતું. ઘણા બધા મોટા ભાગના જે વ્યક્તિઓ છે એમને આ માહિતી ખ્યાલ નથી અથવા તો કોરે કોરું ફોર્મ મીન્સ કે ઉપરની ડિટેલ ભરેલી છે, બે હજાર બેની માહિતી ભરી નથી. બીએલઓ હોય એમણે મહેનત કરી અને બે હજાર બેની યાદી મુજબની જે માહિતી એમને જે ડેટા મળ્યો હશે તમારો એ તો એને ફિલઅપ કર્યો જ હશે. હવે જેમનો ડેટા મળ્યો છે એમાં ત્રણ ઓપ્શનમાંથી જો ચાલીસ વર્ષથી ઉપરના વ્યક્તિ હોય એની બે હજાર બેમાં માહિતી મળી ગઈ હોય તો પહેલો ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો લગભગ બીએલઓને આવે છે. અને બીજો ઓપ્શન આવે છે કે જેમના ચાલીસ વર્ષથી નીચેના છે, જેના મમ્મી પપ્પાનું નામ છે મતદાર યાદીની અંદર, એના માટે બીજો આવે છે પ્રોજેની માટે. અને ત્રીજો ઓપ્શન કે જેનો કોઈ પણ માહિતી મળી નથી બે હજાર બેની, એની પણ નથી મળી, એના મમ્મી પપ્પાની, દાદા દાદીની કોઈ પણની માહિતી નથી મળી, ત્યારે ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો આવે છે. હવે બીએલઓ શ્રી દ્વારા જે જે ઉમેદવારોની માહિતી નથી મળી અને એમનો ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરવામાં આવે છે ત્યારે બે હજાર બેની માહિતી એનો કોઈ પણ અત્તો પત્તો મીન્સ કે એમનું દાદા દાદી, મમ્મી પપ્પા કોઈ પણનું બે હજાર બેની યાદીમાં નામ નથી અને આવા વ્યક્તિઓને નોટિસ ઇસ્યુ થશે અને એની બજવણી બીએલઓ શ્રી દ્વારા કરવામાં આવશે. જ્યારે નોટિસ ઇસ્યુ થશે ત્યારે તમારે ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવા પડશે. હવે પુરાવા કયા કયા જોઈશે તો એન્યુમરેશન ફોર્મની પાછળ લિસ્ટ આપેલું છે અને કયા વ્યક્તિ કેટલી ઉંમરના વ્યક્તિ હોય તો એને કયા કયા પુરાવા જોઈશે એ એન્યુમરેશન મતદાર ગણતરી ફોર્મની અંદર આપેલું જ છે. તમને ન મળે તો હું વિડીયો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, તો એનું જે બેક સાઇડ છે એનો તમને સ્ક્રીનશોટ મળી રહેશે અને ત્યાંથી તમે જોઈ શકશો કે કયા કયા પુરાવા તમારે રજૂ કરવાના થશે. ચાલીસ વર્ષથી ઉપરની વ્યક્તિ હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં એનું નામ ન મળ્યું હોય, ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરેલો હોય તો અને અને પછી નોટિસ આવે બજવણી વખતે છે એને જન્મનો પુરાવો અથવા જન્મ સ્થળનો પુરાવો આપવો પડશે. ત્યાર પછી ચાલીસ વર્ષથી લઈ એકવીસ વર્ષ સુધીના કોઈ મત એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીના જો મતદારો હોય એમનો માતા પિતાનો જે છે એ બે હજાર બેની યાદીમાં કોઈ પણ પ્રકારના ક્રમ નંબરને પુરાવા મળતા નથી, તો પછી વ્યક્તિ પોતાનો અને પોતાના માતા અથવા પિતા ગમે તે એકનો આ રીતનો જન્મનો પુરાવો અને જન્મ સ્થળનો પુરાવો અથવા તો જન્મ સ્થળનો ગમે તે એક, એ રીતના બે પુરાવા આલવાના થાય છે. અઢાર વર્ષથી એકવીસ વર્ષના ઉંમર ઉંમરના જે ઉમેદવારો છે, મતદારો છે, એમના મમ્મી પપ્પાનો જો આ રીતનું બે હજાર બેની યાદીમાં નામ નથી મળતું અને ત્રીજો ઓપ્શન સિલેક્ટ કર્યો, નોટિસ આવે અને બજવણી વખતે છે એ વ્યક્તિ પોતાનો જન્મનો અથવા જન્મ સ્થળનો પુરાવો આપવો પડશે, માતા પિતા બંનેનો જન્મ અથવા જન્મ સ્થળનો પુરાવો આપવો પડશે. અને કયા કયા પુરાવા એ તો મેં તમને લિસ્ટમાં જણાવ્યું છે. હવે નામ ક્યારે નીકળી શકે છે? ત્રીજો ઓપ્શન સિલેક્ટ કર્યો હોય, તમારું કોઈ પણ પ્રકારનું બે હજાર બેની યાદીમાં તમારું, તમારા મમ્મી પપ્પા, દાદા દાદી કે કોઈ પણ વડવાઓનું બે હજાર બેની યાદીમાં નામ નથી અને પછી તમે ત્રીજો ઓપ્શન કરી અને અપલોડ કર્યું, ફોર્મ અપલોડ થયું હોય તો બજવણી કરવાની થાય, નોટિસ આવે એ વખતે તમે પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ જાઓ છો, મીન્સ કે પુરાવા રજૂ કરતા નથી, ત્યારે તમારું નામ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ શકે છે. એટલે આ ઓપ્શન છે કે તમે ભલે મતદાર ગણતરીનું ફોર્મ ભર્યું હોય છતાં પણ તમે બે હજાર બેની જે માહિતી છે એ ફિલ નથી કરી અને મળી પણ નથી. ખાસ કરીને જે પરિણીત સ્ત્રીઓ છે એમને પિયર પક્ષેથી પોતાના માતા પિતાની જે બે હજાર બેની માહિતી છે એ બીએલઓ શ્રીને આપવાની થાય છે. અત્યારે લગભગ બીએલઓ શ્રી માગે જ છે, પણ તમે પ્રોવાઈડ નથી કરતા તો પછી બીએલઓ શ્રી છે એમને ન મળે તો પછી ત્રીજો ઓપ્શન નાખી દેશે અને પછી એની નોટિસ આવે બજવણી કરવાની થાય છે. એટલે જે પરિણીત મહિલાઓ છે એમને આ રીતના પુરાવા રજૂ કરવાના થાય અને જો આવી રીતને પુરાવા રજૂ કરવાના થાય અને એમાં નિષ્ફળ જાઓ છો તો પછી તમારું મતદાર યાદીમાંથી નામ ડિલીટ થઈ શકે છે. હવે સપોઝ માનો કે તમારું મતદાર યાદીમાંથી નામ ડિલીટ પણ થઈ ગયું તો શું થશે? મતદાર યાદીમાંથી તો નામ ડિલીટ થઈ ગયું પછી આપણે શું કરવાનું? એમ તમારે ફરીથી નામ જોડવું હોય તો ફોર્મ નંબર છ એ બીએલઓ શ્રીને પાછું આપવાનું છે. એટલે મીન્સ કે નવું જ નામ જે પ્રમાણે એડ કરો છો એ પ્રમાણેની પ્રોસેસ ફોર્મ નંબર સિક્સ ભરી અને બીએલઓ શ્રીને પૂરતા ડોક્યુમેન્ટ્સ આલવાના છે.
અને પછી પાછું ફરી મતદાર યાદીમાં એ ફોર્મ ભરશે એટલે મતદાર યાદીમાં નામ તમારું ફરીથી જોઈન જોડાઈ જશે. એટલે આ પ્રમાણેનું નામ નીકળી જાય તો એનો ઉપાય આ છે કે તમે આવી રીતે ફોર્મ નંબર સિક્સ ભરી અને નામ જોડી શકો છો. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. વીડિયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. ફેસબુકની મદદથી જોઈ રહ્યા હોય તો ફોલો અવશ્ય કરી દેજો.